શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા મધ્યપ્રદેશના મંદસૌર જીલ્લાના ગામ સુરી અને ગામ ગુરાડીયા દેદા ખાતે શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સ્થાપના કરવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન બે હજાર ત્રીસ અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના એક હજાર એક મંદિર નિર્માણ સંકલ્પ અંતર્ગત મધ્યપ્રદેશ રાજ્યના મંદસૌર જિલ્લામાં આવેલ કડવા પાટીદાર સમાજની વસ્તી ધરાવતા ગામ સુરી અને ગામ ગુરાડિયા દેદામાં કડવા પાટીદાર સમાજની કુળદેવી શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. તારીખ છ પાંચ બે હજાર પચીસના દિવસે મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લાના ગામ સુરી અને ગામ ગુરાડિયા દેદા ગામે શ્રી ઉમિયા માતાજીના ફોટો મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના માનદ મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, પૂર્વ સહસચિવ શ્રી પ્રહલાદભાઈ પટેલ, મંદસૌર જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રીમતી દુર્ગાબેન પાટીદાર, ડોક્ટર વિજયભાઈ પાટીદાર, ઊંઝા સંસ્થાના કારોબારી સભ્ય શ્રી રાજેશભાઈ પાટીદાર, શ્રી દિનેશભાઈ પાટીદાર, મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ, શ્રી જીવણ પાટીદાર તેમજ સરપંચ શ્રીમતી વિમલાબેન પાટીદાર. બંને ગામોમાં વિશાળ સંખ્યામાં વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. બંને ગામોમાં શ્રદ્ધાળુઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ઠેર ઠેર માતાજીનું પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શોભાયાત્રાના અંતે શ્રી ઉમિયા માતાજી ફોટોની પૂજા અર્ચના આરતી સાથે સ્થાપન કરવામાં આવ્યું હતું. સમાપનમાં સભા યોજીને ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા, જેમાં ઊંઝા સંસ્થાના સંગઠન સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ શ્રી ઉમિયા માતાજી ફોટો મંદિર સંબંધિત માહિતી આપી હતી. સમાજમાં શ્રી ઉમિયા માતાજીના માધ્યમથી સમાજમાં શિક્ષણથી શિક્ષિત સમાજનું નિર્માણ કરી શિક્ષણ થકી સમાજનો સર્વાંગી વિકાસ કરવા અને સંગઠન થકી સંગઠિત સમાજનું નિર્માણ કરવા આહવાન કર્યું હતું. જ્યારે મંત્રી શ્રી જયંતિભાઈ પટેલે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેની માહિતી આપી હતી. જ્યારે શ્રી પ્રહલાદભાઈ પટેલે હરિદ્વારના શ્રી ઉમિયાધામ આશ્રમ સંબંધિત માહિતી આપી હતી. જ્યારે મંદસૌર જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રીમતી દુર્ગાબેન પાટીદાર પોતાના વક્તવ્યમાં નારી શક્તિથી સમાજના દરેક ક્ષેત્રમાં વિકાસ થાય તેની વિગતે વક્તવ્ય આપ્યું હતું. આમ સભાના અંતે માતાજીનો પ્રસાદ લઈ ફોટો મંદિર સ્થાપના સમારોહનું સમાપન. જય શ્રી ઉમિયા. પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. Rajubhai D Patel, Patan news twenty four, Patan.